એક સાગીરથ પોલીસ ચોકીમાં જ ત્રેસઠ હજાર ની લાંચ લેતા રંગે હાથ ઝડપાયા હતા પૈસાની લેતી રેતી અરજી બાબતે ફરિયાદી પાસે રૂપિયા માંગ્યા હતા દરમિયાન એસીબી ને ફરિયાદ કરાતા છટકું ગોઠવી રૂપિયા લેતા રંગે હાથ ઝડપી લીધા હતા હાલ આરસીબીએ ત્રણેયની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે એન્ટી કરપ્શન બ્યુરો એટલે કે એસીબી પાસેથી મળતી માહિતી મુજબ કાપોદરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદી વિરુદ્ધ પૈસાની લેતી દેતી બાબતે અરજી કરવામાં આવી હતી અરજીની તપાસ પીએસઆઈ મધુર અબારી કરતા હતા પીએસઆઈ મધુર અબારીના રાઇટર તરીકે નવનીત કુમાર જેઠવા ફરજ બજાવતો હતો ફરિયાદી વિરુદ્ધ કાપોદરા પોલીસ સ્ટેશનમાં થયેલી અરજીને લઈ પૈસા અપાવવા માટે પીએસઆઈ દબાણ કરતા હતા દબાણ ઓછું કરવા માટે પીએસઆઈએ ત્રેસઠ હજાર રૂપિયાની લાંચની માંગણી કરી હતી ફરિયાદી પૈસા આપવા માંગતા ન હોવાથી તેમની આ બાબતે એસીબીને જાણ કરી હતી વડોદરા એસીબી દ્વારા પીએસઆઈ વતી લાંચ લેનાર ખાનગી વ્યક્તિ માનસીએ સિસોદિયાની હીરાબાગ પોલીસ ચોકી ખાતે ત્રેસઠ હજાર સાથે ધરપકડ કરી હતી માનસીએ પીએસઆઈ મધુર અબારી અને નવનીત જેઠવાનું નામ એસીબી સમક્ષ જણાવ્યું હતું જેથી એસીબી દ્વારા પીએસઆઈ મધુરબારી એસઆઈ નવનીત કુમાર તેમજ ખાનગી વ્યક્તિ માનસિંહ સિસોદિયાની ધરપકડ કરી હતી હાલ તો લાંચિયા પીએસઆઈ અને એસઆઈ ઝડપાઈ જતા અન્ય ભ્રષ્ટ પોલીસ કર્મચારીઓમાં ફફડાટ વ્યાપી ગયો છે